રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. હું છું હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર અને આપણે તળાજા એગ્રો છે નીલમ એગ્રો કેમિકલ્સ, ગોપનાથ રોડ, જૂના બસ સ્ટેશનની પાછળ ICICI બેંકની બાજુમાં હિતેશભાઈ પટેલીયા ખેતી કા સાગર અને નીલમ એગ્રો બે વસ્તુ લખેલી છે. અને આપણી બીજી દુકાન છે નીલમ એગ્રો એજન્સી મેન બજારમાં. તો આ એટલા માટે સરનામું આપ્યું કારણ કે ઘણા ખેડૂત મિત્રો ગોટાળા ચડે છે કે ભાઈ લેવા આવે છે તો એ ખેતી કા સાગર કે નીલમ એગ્રો જડતો નથી ને અહીંયા આવીને પછી ગોટાળા ચડે છે, તો એટલા માટે. હવે ઘણા ખેડૂત મિત્રોનો મને ફોન હતો અને વોટ્સઅપમાં મેસેજ હતો અને આપણા વિડીયોમાં કમેન્ટમાં પણ મેસેજ હતો કે હિતેશભાઈ, તમે અમને જીરામાં, ધાણામાં, વરિયાળીમાં ગમે એમાં ફૂગનાશક નાખવાની હોય તો કેટલી પ્રકારની ફૂગ આવે છે અને ફૂગનાશક દવા ક્યારે ઉપયોગ કરવી, કઈ ઉપયોગ કરવી અને પાણી સાથે ખાતર સાથે અમારે કઈ દવા આપવી, તમે અમને એની માહિતી આપો. તો આપણે જે આજે વિડીયો બનાવીએ છીએ કે કોઈ પણ પાકમાં ફૂગનાશક દવા તમે વાપરી શકો છો, કઈ ફૂગનાશક દવા વાપરવી જોઈએ તમારે, એને માટેની આપણા વિડીયોમાં માહિતી આપીશું. પણ એની પહેલા ખાસ ખેડૂત મિત્રો કે આપણે જે દવાઓ બતાવીએ છીએ, તમને જે દવાઓ ચીંધીએ છીએ એ બધી કંપનીની દવાઓ છે અને લગભગ લગભગ હરેક વિસ્તારમાં દુકાનોમાં તમને વસ્તુ આરામથી મળી રહેશે. કારણ કે આપણે એવી વસ્તુની ભલામણ કરતા હોઈએ છીએ કે લગભગ લગભગ તમને તમારા નજીકના એરિયામાં, તમારા નજીકના વિસ્તારમાં મળી જાય. તો ખાસ ખેડૂત મિત્રો કે ફૂગનાશક દવાનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. વાતાવરણ ખરાબ થતું હોય, વાદળછાયું વાતાવરણ થાય ત્યારે કોઈ પણ પાકમાં રોગ જીવાત આવે એની પહેલા વધારે પડતું નુકસાન તો ફૂગ કરી જતી હોય છે. મોટું નુકસાન જો કોઈ કરતું હોય તો ફૂગ છે. તો આપણે આ વિડીયોમાં વાત કરીશું ફૂગ માટે. પણ ખાસ ખેડૂત મિત્રો, હજી જો આપણા વિડીયોમાં નવા હોય ખેડૂત મિત્રો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરવા માટે તમને એક નાની એવી લિંક આપી દઉં કે કેવી રીતે સબસ્ક્રાઇબ કરવી. માનો કે આપણો આ વિડીયો ચાલે છે, આ વિડીયોમાં હું આ રીતનો આવતો હોઉં 7 વાગે, બરોબર? તો આ જે કાળા કુંડાળામાં છે સબસ્ક્રાઇબ કરેલું એ દબાવી દેવાનું છે. ઘણાને કાળા કુંડાળામાં હોય, ઘણા મિત્રોને લાલ કુંડાળામાં હોય, તો આને આમ દબાવી દો, બરોબર? એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ ગઈ. પણ એ છતાંય તમને હું વિડીયો મૂકું અને તમે કંઈક બીજું જોતા હોય અને તમને એમ થાય કે મને માહિતી મળવી જોઈએ, વિડીયો આવ્યો ત્યારે, તો પાછું આ ઘંટડી છે દબાવવાની અને ઘંટડીમાં અહીંયા ઓલ આપેલું છે, પેલા ઓલામાં આપી દેવાનું. એટલે જો અહીંયા આવી ગયું, બરોબર છે? કે હવે હું જ્યારે તમને વિડીયો મૂકીશ એટલે 7 વાગે તમને નોટિફિકેશન આવી જાય. તમે મેચ જોતા હો, ફૂટબોલ જોતા હો, રામાયણ મહાભારત કે ગીતા સાંભળતા હોય તો નોટિફિકેશન આવશે કે ભાઈ હિતેશભાઈનો વિડીયો આવી ગયો છે. અને આવી રીતે સબસ્ક્રાઇબ કરેલું પછી અહીંથી વયું જાય, બરોબર? અને હરેક ખેડૂત મિત્રોને જોડાઈ જવાનું છે. અત્યાર સુધીમાં આપણા વિડીયોની માલિપા 44,000થી પણ વધારે ખેડૂત મિત્રો જોડાઈ ગયા છે અને ગુજરાતના 60 લાખ ખેડૂત પરિવાર છે અને એમાંથી 23 લાખ ખેડૂત પરિવાર આપણી ખેતી કા સાગર ચેનલમાં જોડાઈ ગયા છે. તો હરેક ખેડૂત મિત્રોને ચેનલમાં જોડાઈ જવાનું છે. તો આપણે આ વિડીયોની શરૂઆત કરશું જય જવાન જય કિસાનના નારાથી કે ભાઈ હવે આપણે ફૂગનાશક દવા વિશે વાત કરીશું. તમે એ ફૂગનાશક દવા વરિયાળીમાં વાપરી શકો, ધાણામાં, જીરુમાં, ચણામાં, કે કોઈ પણ તમે પાક કર્યો હોય, ડુંગળી કરી હોય, લસણ કર્યું હોય, શાકભાજી કર્યું હોય, તો એમાં ખાસ મહત્વનો ભાગ ભજવતું હોય છે. માનો કે અત્યારે જીરું છે અને જીરું, ધાણા અને વરિયાળીમાં જે ઋતુ બદલતી હોય છે, વાદળછાયું વાતાવરણ થઈ જાય, વરસાદ થઈ જાય, માવઠાની અસર શરૂ થવા માંડે અને ઝાકળ અતિશય વધારે પડતો પડવા માંડે, તો એમાં તમારે શું કરવું જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો, એની માલિપા અત્યારે તમારે બે કોમ્બિનેશન વાળી ફૂગનાશક દવા છે, બે ભેગી કરી અને છાંટવી જોઈએ. કારણ કે હજી જીરું આવડું આવડું થયું છે, નાનકડું નાનકડું જીરું થયું છે, ત્યાં તમને કોઈ જીરું જાંબલી કલરનું થવા માંડ્યું છે, પીળું થવા માંડ્યું છે અને લીલો સુકારો આવવા માંડ્યો છે. હવે આવા સમયની માલિપા તમે જો કોઈ સાફનો યુઝ કરતા હો, રેડોમિલનો ઉપયોગ કરતા હો, મેન્કોઝેબ કે મેટાલિસનો ઉપયોગ કરતા હો તો કરવો જોઈએ. પરંતુ જો આવો પ્રશ્ન વધારે પડતો હોય તો એ મોલિક્યુલને મૂકી અને એ જ કંપનીના જે સારા મોલિક્યુલ, નવા મોલિક્યુલો છે એનો ઉપયોગ કરવો જોઈએ. મતલબ કે સાફ છે, UPL છે, તેનો સાફિલાઇઝર આવે છે, તો તમારે જમીનમાં જો આપતા હો તો એની જગ્યાએ સાફિલાઇઝર આપો, કારણ કે એની અંદર ન્યુટ્રિશન પણ ભેગા આવશે, મેગેઝિન, potash, calcium, nitrogen, zinc, magnesium, boron, iron, તો એ વધારે હિતાવહ રહેશે, સારું રહે છે, બરોબર? તો આપણે વાત કરીશું ફૂગનાશક વિશેની કે અત્યારે આ જે પ્રોબ્લેમ શરૂ થઈ ગયો છે એવા પ્રોબ્લેમની માલિપા ખાસ ખેડૂત મિત્રો અમે ટ્રાઇસોટની ભલામણ કરીએ છીએ કે આની અંદર ટ્રિફ્લોક્સાટ્રોબિન આવે છે, ડાયફેન કોનાઝોલ આવે છે અને સલ્ફર આવે છે. એક આ ટેકનિકલ કહીએ છીએ અને એક બીજું ફ્લુક્સા પાયરેડ અને પાયરોક્લોર સ્ટ્રોબિન, બરોબર? જો આ બે ભેગી કરીને તમે નાખો તોય સારું છે, અથવા તો જો તમે આ BASF નું મેરીવન અને ટ્રાઇસોટ ભેગું કરી નાખો તો પણ સારામાં સારું તમને પરિણામો મળશે. અથવા તો ઘણી વખત એવું હોય છે ખેડૂત મિત્રો કે તમારા વિસ્તારમાં આ વસ્તુ ન મળતી હોય તો વોલ્સકેમ કંપનીનું આવે છે ડાયઝોલ, જેમાં એઝોસ્ટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ આવે છે. આ બે ટેકનિકલી કદાચ તમે આવી રીતે ભેગું કરીને આપી શકો છો, અથવા તો ડાયઝેન અને ટ્રાઇસોટ પણ તમે આપી શકો છો આ રીતે. આ જો આ રીતે આપવામાં આવે તો પણ સારું પડે, બરોબર? કારણ કે એઝોસ્ટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ આ બે વસ્તુ સારામાં સારી છે અને સારામાં સારું તમને પરિણામ મળશે. ઘણી વખત તમને એ ન મળતું હોય તો આ નવું ટેકનોલોજીનું નવું બનેલું વોલ્સકેમનું એવોલિન છે, જેમાં એઝોસ્ટ્રોબિન 4.8 આવશે અને ક્લોરોથાયોનિલ, એટલે કે જમીનમાં જે કાળી ફૂગ લાગે છે અને ઉપર જે કાળી ચરમી આવે છે, બંને માટે આ બે સારું કામ આપશે. જો આ બેનું કોમ્બિનેશન જો નાખવામાં આવે તો પણ અતિશય સારામાં સારું કામ થઈ શકે છે. હવે આ બે વસ્તુ તમને મળશે કયા એગ્રોમાંથી? કે ભાઈ કોઈ પણ એગ્રોમાં જાઓ તમે આ બે બાટલીનો મારો સ્ક્રીનશોટ લઈ લેવાનો, બતાવવાનો, એટલે તમારું કામ થઈ જશે, બરોબર છે? એટલે ક્લોરોથાયોનિલ અને એઝોસ્ટ્રોબિન આવશે અને આમાં પણ ત્રણ ટેકનિકલ આવશે. જો આ ત્રણ ટેકનિકલ વાળું પ્રોડક્ટ યુઝ કરવામાં આવે તો તમને મજા આવશે, ઓર મજા આવશે, બરાબર? બીજું કે ખાતરની માલિપા જો આપણે વાત કરતા હોય, બરાબર, તો ખાતર ઘણા ખેડૂત મિત્રોને નાખવાનું હોય તો ઘણા ખેડૂત મિત્રોનો મને મેસેજ હતો કે અમારે ખાતર નાખવું છે, કયું નાખવું? તો શરૂઆતના સમયમાં જો એને ખાતર મળી જતું હોય, શરૂઆતના સમયની માલિપા જો એને પૂરતું પોષણ મળી જતું હોય તો વધારેમાં વધારે ઉપયોગ થાય. કેવું કે ભાઈ ઘણી વખત ઘણા ખેડૂત મિત્રો જાઈમ ને એવું નાખતા હોય તો 100% એને મૂળ ક્યાં વધારી શકે છે, જમીનમાં પડેલા અલભ્ય તત્વોને લભ્ય તત્વોમાં મેળવી દે અને તમને એમનું પરિણામ સારું મળે. પરંતુ જો તમે એને ઝીંક આપો, સલ્ફર આપો, માઇકોરાઝા આપો અને સાથે ફૂગનાશકમાં જો તમે સાપ આપો, સાફિલાઇઝર આપો તો વધારે કામ થાય. કારણ કે જમીનજન્ય અમુક ટકા ફૂગ હોય, અમુક ટકા વાતાવરણજન્ય ફૂગ જઈ જતી હોય, અથવા તો અમુક આપણે પાણી ખારું હોય, ભાંભળું હોય, મોળું હોય, ચા ન થતી હોય એવું પાણી હોય તો પણ આપણને ફૂગ લાગતી હોય છે. એમાં અલ્ટરનેરી બ્લાઇટનો ઉપયોગ વધારે એમાં થઈ જતો હોય છે, તો એમાં ફૂગ લાગી જતી હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો, તમે ઝીંક વાપરો, તમે ઓમકારનું વીઘે 5 કિલો લખીએ, તમે સલ્ફર વાપરો વીઘે 2 કિલો, 80% હશે તો હાલશે, 90% હશે તો હાલશે. માઇકોરાજા ધાનુકાનું ફરજિયાત વાપરો સાથે, કારણ કે મૂળનો વિકાસ થશે. સાથે સાથે તમે એને ઝીંક આપશો એટલે એમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વો અને મેરીબ્લોડમ જેવા તત્વો, એટલે કે ઘી, ગોળ, દૂધ, છાશ, પાપડ, મરચું, આથણું, બરોબર છે, આ બધી વસ્તુ એને એકારે મળી રહે. જો એને એકી સાથે મળી રહે તો રોગ પ્રતિકારક શક્તિ છે એની 10 ગણી વધી જાય. કેટલી? 10 ગણી વધી જાય. એટલે એની સાથે જો જમીનજન્ય કદાચ અમુક ટકા ફૂગ લાગી હોય તો સાફિલાઇઝર છે એ તમે વીઘે 300 થી 400 ગ્રામ આપો. હળવી જમીન હોય તો તમે તારે 500 ગ્રામ આપી શકો છો. જો તમારે 24 ગુઠાનો કે 20 ગુઠાનો વીઘો હોય તો તમે તારે 500 થી 600 ગ્રામ આપો, અને 16 ગુઠાનો વીઘો હોય તો સાફિલાઇઝર છે એ તમે 400 ગ્રામ લેખે પણ તમે આપી શકો છો. જો તમારે 16 ગુઠાનો વીઘો હોય તો ઝીંક 5 કિલો આપો, 20 ગુઠાનો હોય તો 6 કિલો લેખે આપો, અને 24 ગુઠાનો વીઘો હોય તો 7 થી 8 કિલો લેખે આપો. સલ્ફર તમારે વીઘે 2 કિલો નાખવાનું છે 16 ગુઠામાં. જો 20 ગુઠાનો વીઘો હોય તો તમે એમાં એને 3 કિલો લેખે આપો, અને 24 ગુઠાનો વીઘો હોય તો 3.5 કિલો લેખે તમે એને આપો. જો કે વીઘા નાના મોટી હોઈ શકે, પણ એકર અને હેકર આખી દુનિયામાં એક જ સમાન હોય છે. તો એવી રીતે તમે તારે એકર અને હેકરનો જો તમે ડોઝ બનાવીને આપો તો પણ સારું પડશે, તો પણ મજા આવશે. તો આ જે ખાતરો છે એ તમારે યુરિયા હોય, એમોનિયમ સલ્ફેટ હોય, મેગ્નેશિયમ સલ્ફેટ હોય, 20-20-0-13 હોય, એ કોઈ પણ ખાતર તમારે એક વીઘે 5 થી 7 કિલો કે વધીને 10 કિલો લેખે લેવાનું છે. અને આ ત્રણેય ખાતર છે એ મિક્સ કરી અને સાફિલાઇઝર મિક્સ કરી અને જમીનમાં તમારે આપી દેવાનું છે. જમીનજન્ય ફૂગ હશે, બીજજન્ય અમુક ટકા ફૂગ રહી ગઈ હશે, પાણીજન્ય અમુક ટકા ફૂગ હશે, અથવા વાતાવરણજન્ય જો મૂળમાં કોહવારામાં એમાં ફૂગ આવતી હોય. ફૂગ કેટલી પ્રકારની આવે છે એ કહી દઉં તમને. અલ્ટરનેરી ફૂગ આવે છે, early blight, tit blight, late blight, કાળી ફૂગ, કાળી શરમી, સફેદ ફૂગ કહીએ છીએ આપણે, પર્પલ બ્લોચ કહીએ છીએ, ડાવનું મિડલ્યુ કહીએ છીએ, પાવડરનું મિલ્ડ્યુ કહીએ છીએ આપણે, બરોબર છે. પછી આપણો લીલો સુકારો કહેતા હોય છે, જાંબલી ધાબાનો સુકારો કહેતા હોય છે. આટલી બધી ફૂગ આવે છે કે એની કોઈ વાત પૂછોમાં, એટલી બધી ફૂગ આવે છે, બરાબર છે. પણ અમુક ફૂગ એવી છે 12 પ્રકારની કે તમે આજ દવા છાંટો ને તો કાલે પછી ફૂગ હોય જ નહીં. આજ તમે દવા છાંટી દીધી ફૂગનાશકની કે આમાં તમે કોઈ પણ સારી ફૂગનાશકનો દવાની પસંદગી કરી છતાં ફૂગ આવી જાય, પણ એ એવી ફૂગ છે કે બહુ ઝાઝું નુકસાન નહીં કરે. પણ 8 પ્રકારની ફૂગ એવી છે, જો એને 3 દિવસની માલિપા કંટ્રોલ કરવામાં ન આવ્યું હોય તો તમારો કોઈ પણ પાક હોય એ એના પાંદડા લઈને જ જાય. ચાહે જીરુનો પાક હોય તો લઈને જાય, ડુંગળીનો પાક હોય તો લઈ જાય, લસણનો પાક હોય તો લઈ જાય, ધાણાનો પાક હોય તો વયો જાય. અને વરિયાળી કે મરચીનો પાક હોય ને જો એ ફૂગ લાગી હોય તો એ પાંદડું લઈને જ જાય, બરાબર. તો એના માટે ખાસ ખેડૂત મિત્રો કે સારા ફૂગનાશકો શરૂઆતના સમયમાંથી જો વાપરવામાં આવે તો વધારે મજા આવે. આપણે ઘણી વખત એવું કરતા હોઈએ છીએ ખેડૂત મિત્રો કે ફૂગનાશક ક્યારે વાપરતા હોઈએ કે ભાઈ અત્યારે નાના નાના છોડવા છે તો પેલા વાપરી લઈ, હળવી ફૂગનાશક વાપરી, પછી ભારે ફૂગનાશક વાપરી. હળવી કે ભારે કોઈ ફૂગનાશક દવા નથી હોતી, હળવી કે ભારે કોઈ ફૂગનાશક દવા હોતી જ નથી. એને શરૂઆતના સમયમાં કેવો સમયગાળો છે, કેવો હવા છે, કેવી ફૂગ લાગી છે, કઈ પ્રકારની ફૂગ લાગી છે, તો કઈ તમારે દવા ઉપયોગ કરવી જોવે, એના માટેની વસ્તુ છે કે ભાઈ તમે સાફ કે રીડોમિલ કે મેટાલક્ષી મેન્કોઝેબ કોઈ પણ કંપની તમે વાપરતા હોય કે ભાઈ શરૂઆતનો સમય છે અને એમાં કોઈ પણ પ્રકારની ફૂગ બૂગ અત્યારે છે નહીં અને સારો હવા છે, સારો કોળ છે, તો આપણે નાખવી જોઈએ, તો તમે એ ફૂગનાશક વાપરી શકો. પણ જ્યારે વાદળછાયું વાતાવરણ થઈ ગયું હોય, એક ધારો ધુમ્મસ થતો હોય, ઝાકળ પડતો હોય, ઓજ એક ધારો પડતો હોય, એમાં જો તમે કોઈ ટોચું ને એવું હુકાતી હોય તો એ મોલિક્યુલની જગ્યાએ તમારે આવા સારા મોલિક્યુલ વાપરવા જોઈએ. અને પછી તમ તારે તમે આ મોલિક્યુલ વાપરો કે પ્રાયક્ઝર છે, મેરીઓન છે, ટ્રાઇસોટ છે, એઝ ડાઇઝોટ છે, એવોલિન છે, ગોડીવા સુપર છે, એમિસ્ટાર ટોપ છે, આ ટેકનિકલ વાપરી લીધા પછી તમારું જીરું જો પાછું હવામાં આવી ગયું હોય અને પાછું વ્યવસ્થિત થઈ ગયું હોય તો તાત્કાલિક ધોરણે એ 5-7 દિવસ પછી વળી પાછો તમે રીડોમિલ છે, સાપ છે, કે એનો તમ તારે સિક્સર છે, આપણે ઘણી બધી કંપનીના કાર્બોડિઝાઇન મેંગો છે આવતા હોય, તમે એનો ઉપયોગ વળી પાછા કરી શકો છો. શું કામ કે એક તો તમે સારી દવાનો ઉપયોગ કર્યો છે, છતાંય જો કંઈક 5% કંઈક રહી ગયું હોય તો આ તમે વળી પછી ફૂગનાશક દવા તમે નાખી શકો. હળવી કે ભારે એટલા માટે નથી હોતી કે કોઈક ફૂગનાશકો એવી હોય છે કે એ તમે દવા નાખો તો મટી જાય, તો તમારે બહુ મોટા હેવી જે શું કહેવાય કે પૈસાના જે ડોઝમાં આવે છે એ તમારે ન લેવી, એટલા માટે આપણે કહીએ છીએ. પણ ખરેખર જો આ વર્ષ ગણીએ 2023 તો વાદળછાયું વાતાવરણ સતત રહેશે, વરસાદનું તમને કહું માવઠાનું રહેશે સતત વર્ષ. હજી પાછી તમને કહું લ્યો આગાહી આપી છે 22થી 25ની, બરોબર. તો એવા સમયની માલિપા તમારે અત્યારે પાવાનું ટાળવું જોઈએ. કોઈ ખેડૂત મિત્રોને જો પાણી વાળવાનું હોય જીરામાં, ધાણામાં, વરિયાળીમાં કે કોઈ પણ પાકની માલિપા, તો આ 4-5 દિવસ પાણી આપવાનું ટાળવું, કારણ કે તમે પાણી આપશો ને વરસાદ થાય તો ડબલ પાણી ભેગું થશે. એની કરતા અઠવાડિયે ન પાવ તો વધારે સારું, કારણ કે આજ રવિવારને 17 તારીખ છે, બરોબર છે.
તો આવતી 23 તારીખ સુધીમાં તો બધું સ્પષ્ટ થઈ જાય, 25 તારીખ સુધીમાં તો બધું સ્પષ્ટ થઈ જાય. એટલે કે એક અઠવાડિયું ખમી જાવ, બધું કરવું શું કયો. તો આ થઈ ફૂગનાશક દવાની વાત. તો કોઈ ખેડૂત મિત્રોને જો હજુ કોઈ પ્રશ્ન હોય, હા જો આપણે કહેતા હતા ને કે ભાઈ એક જ દવા આવશે બધી જીવાત સાફ થઈ જાય, તો આવે છે આવડી આ વિંચીન, બરોબર છે, જે એક જ દવા તમારે આવશે પપ્પે ફક્ત ને ફક્ત 25 થી 30 ml આપવાની છે. એટલે કમ્પ્લીટ તમારે સફેદ છાછડી હોય, લીલી છાછડી હોય, મોલોમસી હોય, તટરિયા હોય, થ્રીપ્સ હોય, ગળો હોય, પાનકતરી હોય, ચૂસિયા હોય, કુકડ હોય, આ એક જ તમારે દવા નાખી દેવાની એટલે કામ તમારે સાફ થઈ જશે. તમતારે આપણે આના માટે આખો આખો વિડીયો જ બનાવશું, જેથી કરીને એ દવા વિશે સંપૂર્ણ ખેડૂતોને માહિતી મળી રહે. પરંતુ ખાતરમાં જ્યારે નાખવાનું થાય ખેડૂત મિત્રો, ડુંગળીનો પાક હોય, વરિયાળીનો પાક હોય, ધાણાનો પાક હોય, જીરુનો પાક હોય, કોઈ પણ પાક હોય, ત્યારે તમારે ખાસ ખેડૂત મિત્રોને ઝીંક આપો, માઇકોરાઇઝા અને સલ્ફર, આ ત્રણ ખાતર તો તમે ફરજિયાત આપો, આપો ને આપો, અને કમ્પલસરી 2 થી 3 વખત તો આપો, આપો ને આપો જ તે. શું કામ? કારણ કે છોડવાને એને જીવની જરૂર છે, એને તાકાતની જરૂર છે. પછી તમે કદાચ વીઘે 10 થેલી યુરિયા નાખી દો ને તો એ સલ્ફર જેટલું કામ નહીં આપે. તમે વીઘે 5 થેલી મોરુસિયો એટલે કે એમોનિયમ સલ્ફેટ આપી દો ને તો ઝીંક જેટલું કામ નહીં આપે. તમે કદાચ કોઈ બી વસ્તુની આપણે શું મેગ્નેશિયમ કદાચ ગમે એટલું આપી દો ને તો આની જેટલું માઇક્રો જેટલું કામ નહીં આપે. શું કામ? કારણ કે એનું કામ અલગ છે અને આનું કામ અલગ છે, એનું કામે અલગ છે અને આનું કામ અલગ છે. આ ફરજિયાત આપવાની વસ્તુ છે. અને ઓલા જે યુરિયા, ડીએપી, મોરસિયો ને આ બધું છે એ આપવાની જરૂરિયાત છે, પણ એની મર્યાદા ઓછી છે. અને આપણે એને 3 ગણું આપીએ છીએ, 5 ગણું આપીએ છીએ, 10 ગણું આપી દેતા હોઈએ છીએ. જો થોડું થોડું આપશો ખેડૂત મિત્રો એ રીતે અને આ રીતે, તો તમને એમાં ડબલ ફાયદો થાય. જે આપણે ખર્ચા કરીએ છીએ ને એ ખર્ચામાં આપણને 2 પૈસાનો ફાયદો થાય. ફાયદો એટલે માટે કે એમાંથી તમને ઉત્પાદન મળશે. જ્યારે ઉત્પાદન ખેડૂત મિત્રો મળશે ને કે ભાઈ જીરું તમારે વીઘે 8-10 મણ થતું હોય અને 14-15 મણ થતું જશે, બરોબર છે, ત્યારે તમને ફાયદો થાય. અત્યારે 10-12 હજાર રૂપિયા જીરાના ભાવ છે, વરિયાળીના ભાવ છે, ધાણાના ભાવ છે, ડુંગળીના ભાવ છે, ડુંગળીના ભાવ નથી, <laughs> બરોબર છે. ત્યારે તમને આ બધી વસ્તુ ખ્યાલ ક્યારે આવશે કે જો ઉત્પાદન આવી ગયું છે ને ત્યારે આ વસ્તુના ભાવ નહીં હોય. માનો કે અત્યારે ડુંગળી છે, હવે અત્યારે તમને 200-300 રૂપિયાનો ભાવ થઈ ગયો. હવે એનોય ડુંગળીનો માલ 100 મણ નીકળે અને 300-400 મણ માલ નીકળે તો 100 રૂપિયાનો ભાવ રહ્યો હોય અને 400 મણ માલ નીકળે તો 40,000 રૂપિયા થાય, બરોબર છે. આ મારે કેવું હેલું છે, પણ ખેડૂતોને પકવવું અઘરું છે. પરંતુ જો થોડીક એમાં આપણે સાવચેતી રાખી અને આ વસ્તુ કરવામાં આવે, માનો કે ડુંગળી છે તમે સોંપી છો, તમે એમાં ડીએપી 12 32 કે 20 20 0 13 કે ફોસ વાપર્યું છે, એની જગ્યાએ તમારે વીઘે 5 કિલો લેખે ઝીંક, 2 કિલો માઇક્રોરાઇઝા અને 2 કિલો લેખે સલ્ફર, આ ફક્ત ને ફક્ત જો તમે 3 વખત આપો, 25 દિવસના ગાળે 3 વખત, બરોબર. એક વખત તમે ડીએપી આપી દીધું, બીજી વખત તમારે એની સાથે યુરિયા આપવાનું છે અને ત્રીજી વખત તમારે એમોનિયમ સલ્ફેટ આપવાનું છે, બરોબર. તો આ ત્રણેય ખાતર તો આપવાના જ છે.
ઝીંક, માઇકોરાઇઝા અને સલ્ફર, આ ત્રણે ખાતર તો આપવાના છે. એની સાથે તમારે પહેલા એક વખત ડીઈપી, બીજી વખત યુરિયા, ત્રીજી વખત એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસું આપી દેવાનું. અથવા મોરસિયાની જગ્યાએ તમે મેગ્નેશિયમ સલ્ફેટ આપી શકો અને છેલ્લે નાખવું હોય તો મેગ્નેશિયમ જગ્યાએ પોટાશિયમ તમે આપી શકો છો. આનાથી શું થાય? એકદમ દડાનો વજન થાય, શાઇનિંગ આવશે, કલર આવશે, વજન આવશે અને એના હિસાબે આપણને ઉત્પાદન સારું આપશે અને આપણો પાક છે ને એ કાચો પાક નહીં પાકે, સંપૂર્ણ તાકાતથી પાકી જાય કે નહીં, એટલે આપણા પાકને બગડવાની પણ જે શું કહેવાય ને બગડવાની ક્ષમતા છે ને એ નહીં જેવી થઈ જાય. ઘણી વખત એવું બને છે કે આપણે મેટાલક્ષી અને મેન્કોઝેબ કે નકરું M45 છોડ ઉપર 100 ગ્રામ નાખીને પપે છાંટી દી. શું કામ જીરામાં કે છોડ ટટા રે, છોડ ટટા રે. આટલો બધો છોડ ટટા રાખવા જાય છે ને કે પાંદડાની ઉપર આખો થર લાગી જાય, આખો પાંદડાની ઉપર થર લાગી જાય દવાનો જ તે, બરોબર. હવે જ્યારે છોડને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવી હોય, એને ખોરાક લેવો હોય તો શું કરવાનું? હવે તો પાંદડું હોય તો જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય ને, નકર તો કાંઈ થવાની છે નહીં. તો એવું ન થાય એનું ખાસ ધ્યાન રાખવું ખેડૂત મિત્રો. પછી જ્યારે જીરામાં કે બધામાં વરિયાળી બનવા માંડે, દાણો બનવા માંડે જીરાના પાકમાં કે ધાણાના પાકમાં, બરાબર છે, ત્યારે ખાસ ખેડૂત મિત્રો યાદ રાખવું કે જીરાના પાકને પાણી ન આપવું, પરંતુ તમે એને વીઘે 8 પંપની જગ્યાએ 10 પંપ પાણી છાંટીને પાણી આપી શકો છો. કેવી રીતે કે ભાઈ અમે તમને ભલામણ કરી હોય કે ભાઈ પ્રાયક્ઝર છે પંપે 12 ml અને ટ્રાઇસોટ છે પંપે 25 ml, બરોબર છે. તો વીઘે તમે 16 ગુઠાના વીઘા પ્રમાણે 4 પંપ છાંટતા હો, 16 ગુઠાના વીઘા પ્રમાણે તમે 4 પંપ છાંટતા હો તો શું કરવાનું છે, એનો એ જ પ્રમાણે તમારે પાણી લઈ લેવાનું છે એનું ડબલ, કે ભાઈ 4 ગ્લાસ પાણી લઈને તમે ઓગાળી નાખતા હો તેની જગ્યાએ તમે 8 ગ્લાસ પાણી લઈ લેવાના, બરોબર છે, અને 8 પંપ છાંટી દેવાના. એટલે એને પાણી મળી જાય, દવાઈ મળી જાય અને કાળી શરમી ન લાગે અને એને ઝાકળ ન બેહે. અને ઝાકળ માટેની એક જે દવા મેં તમને પહેલા બતાવી હતી ને અત્યારે કહી દઉં છું કે આ જે ઝાકળ માટેની દવા આવે છે ધાનુકાનું વેટ શીટ, એક વેચ ઝાકળ તમારે ઉપર રાખશે, પપ્પે 10 ml આપવાનું છે. તમે ફૂગનાશક દવાની હારે આપી શકો, જીવાતની દવાની સારી આપી શકો, ખડની તમે દવા નાખતા હો તો એની સાથે પણ તમે આપી શકતા હો, બરોબર. એક બીજું ખડ વિશે માહિતી આપી હતી થોડીક કે ભાઈ જીરામાં, ધાણામાં, વરિયાળીમાં બધામાં આપણે ખડની દવા છાંટીએ છીએ. તો મને 7-8 ખેડૂત મિત્રોનો એવો આવ્યો હતો કે ભાઈ ખડની દવા આપણે થોડીક છાંટીએ ને તો એ કે થોડુંક પાછું પડી જાય છે, જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય કે કોઈ પણ પાક હોય. હા, 100% ખડની દવા છે એની નાની મોટી અસર તો થોડીક કરવાની જ તે, એટલે એમાં મૂંઝાવાનું નહીં, 5 દિવસ રહેવાનું. મતલબ કે તમારે ધાનુકાનું 1 કિલ વાપરવું હોય અને એની સાથે તમે સમરસ વાપરો તો 25 દિવસનું તમારું જીરું થઈ ગયું હોય, બરોબર છે, તો 25 ml અને 15 દિવસનું તમારું જીરું હોય તો 15 ml કે. પણ ખાસ ખેડૂત મિત્રો તમે એને પહેલા પાઈ ગયો પછી નિંદામણ નાશક દવા નાખો. પહેલા પાણી પાઈ દેવાનું અને પછી નિંદામણ નાશક દવા તમારે એને વાપરવાની. આ સિવાય કાંઈ પ્રશ્ન હોય તમ તારે તો મારો નંબર છે 9428637911. તમ તારે આ નંબર ઉપર ફોન કરવાની છૂટી, કોલ કરવાની છૂટી તમ તારે, બરોબર. સવારે 9 વાગ્યાથી તે સાંજે 5 વાગ્યા સુધી, રવિવારની રજા.
બરોબર ને દાદા? રવિવારની રજા. તમ તારે બાર બારથી ખેડૂત મિત્રો બધા લેવા આવે છે, તો 100% તમ તારે લેવા આવો. મોરબીથી આવતા હોય છે, વાંકાનેરથી આવતા હોય છે ખેડૂત મિત્રો, સાવરકુંડલાથી આવતા હોય છે, બધેથી તમ તારે આવે છે. 100% આવો તમ તારે. બાકી નવા વીડિયો માટે જ્યાં સુધી ન આવી ત્યાં સુધી રજા આપો. રામ રામ.